નર્મદા ગરુડેશ્વર તાલુકાના જે આદિવાસી બે યુવાનોને ઢોરમાર મારીને મારી નાખ્યાની જે ઘટના બનવા પામી હતી તેને લઈને ગતરોજ તેર ઓગસ્ટના રોજ જે કાર્યક્રમ કેવડિયા ખાતે આદિવાસી યુવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો જે કાર્યક્રમ યોજાવાનો હતો તેને લઈને અનેક અટકળો વચ્ચે જે ચર્ચા બાદ, પોલીસ તંત્ર સાથે ચર્ચા બાદ અને જે રાજકીય નેતાઓ સાથેની ચર્ચા બાદ શું અપડેટ આવ્યા એ મુદ્દે ચૈતર વસાવાનું શું કહેવું છે અને કેવડિયાના જે મૃતક આદિવાસી યુવાનોના ન્યાય માટેનો જે કાર્યક્રમ છે તે રદ થયો છે કે યથાવત, આ વિડીયોમાં આપણે જોઈશું. આવો જોઈએ વિડીયોમાં.
જયેશભાઈ મરી ગયા, કોઈના મોબાઈલ પરથી પેલા કાકાનો ફોન આવ્યો ને ગજેન્દ્રભાઈને તમે પૂછી લેજો, રડતા જઈને મારા પર બીજા દિવસે સાત તારીખે ફોન આવ્યો તો મારો સંજય બી મરી ગયો. અમને તો કોઈને ખબર નહોતી કે મારા પર ફોન આવ્યો, પછી અમને મેં ફોન કર્યો, આ બધાને કીધું કે મારા પર ફોન આવ્યો છે, આવું કોઈ મરી ગયેલું છે.
સાચી વાત. અમને પછી ત્યાંથી ખબર પડી, બાકી રિયલી અમને ખબર નહોતી.
પછી મેં તો ત્યાંથી આવ્યો, મેં તો બીજા એક કાર્યક્રમમાં જવાની તૈયારીમાં હતો, પછી ત્યાંથી આવ્યો ને પછી અહીંયા આવ્યા. દર્શનાબેન હતા, બધાનો સહકાર મળ્યો. આપણે એમને ન્યાય જે અપાવવાનો હતો, જેટલા બધાના પ્રયાસોથી આપણે કર્યું છે એ એમાં બધાનો સહકાર છે, આપણે કોઈ જ એમાં એ નથી કરતા.
થયું થયું થયું
એવી જ રીતના ભૂતકાળમાં જ્યારે ફેન્સિંગ વાળ ચાલતી હતી અને મારામારી થયેલી ત્યારે બી મારા પર ફોન આવ્યો હતો અને હાજે હું પોતે ગાડી લઈને લાઠીચાર્જ બી ખાધી હતી, તે વખતે બી જેલ બેઠી હતી આપણે. બીજી વાર જ્યારે છ ગામો આ વિયર ડેમ વાળો હતો ત્યારે બી હું આવ્યો હતો. મારો આ વર્ષે છઠ્ઠામાં છે, બાબો નાનો હતો, એ બાબો, મારી પત્ની, અમે ત્રણ ત્રણ દિવસ અમારા મારી મમ્મી પપ્પા સાથે અમે જેલમાં રહેલા. કદાચ કોઈને યાદ હોય તો એ કેસ હમણાં પૈ તો મારી ગાડીઓ અહીંયા જમા હતી.
તિલકવાડા તિલકવાડા
મેં છે ને બે મહિના પછી ગાડીઓ છોડાય. એક ગાડી મારી બાઇક હજુ ત્યાં સડે છે, કેમ કે આર્મીમાં મારો ભાઈ ત્યાં છે, એ ભાઈ ત્યાંથી લાવ્યો હતો ડોક્યુમેન્ટ. એટલે કહેવાનો મતલબ કે અમે અહીંયા કોઈ દિવસે ચૂંટણી લડવા આવવાના બી નથી, લડવાના બી નથી, પણ સમાજ છે, બહુ મોટો સમાજ છે, એટલે લાગણી છે એટલે આવીએ છીએ. અમારો બીજો કોઈ હેતુ બી નથી. આમનો ફોન આવ્યો, તમે ગજેન્દ્રભાઈને પૂછજો, રડતા જન ફોન આવ્યો તો એમને મારા પર ભરોસો હશે કે ક્યાંય ન્યાય મળશે ત્યારે જ મને બોલાવ્યો હશે ને. એટલે આ કાર્યક્રમમાં બી હું અમે બેઠા છે, અમે અવારનવાર કાર્ય આપણે કંઈ લડાવવા માટે થોડા કે ભાષણબાજી કરવા માટે નથી, પણ એક બધાની ભેટ મળશે, વ્યવહાર મળશે તો પરિવારને બે પૈસા બી ભેગા થશે. એમને આવનાર દિવસમાં પછી આ પથે પછી કોઈ ભેગું નથી થવાનું, તો એમને બે પરિવારને થોડું એક મજબૂતાઈ મળશે. જો આ કાર્યક્રમ આપણે રદ કરીશું, બીજી વાર તમારા કેવડિયાવાળાને મારી મારીને બી મારી નાખશે ને, કોઈ આવવાનું નથી. મને પોતાને બી અનુભવ હમણાં કડવો થયેલો છે. મને બી કાલે ઉઠીને તમે બોલાવશો કે ચૈતરભાઈ માયરા છે આવો, હું પણ નહીં આવું.
એટલે સમાજ પાર્ટી
અહીં આવીને આપણે શું કરવા ખોટું બીજું ફાલતુ મગજ પર લેવાનું?
ના, ચૈતર સાહેબ ને પણ આવવાનું, દસના બેન ને, સફદરજંગ
બધાને
બધા સમાજ રીતે
બધા જ, બધા સમાજ રીતે બધા જ આવવાનું.
હા,
પાર્ટીનું ઇલેક્શન હોય તો ઇલેક્શન તે વખતની વાત વાત, પણ આ સમાજની રીતે આ ચારની વાત ચાલે, સમાજ રીતે છે.
બધા સમાજ, હા, જેને લડવું એને લડવાનું છે, સમાજ રીતે બધા આવો અને નાબૂદ વાત નહીં થઈ શકે અને બધા જ આવો.
સમય લડવાનો ના કોણ કે?
એમાં કા રાજનીતિની વાત આવે છે? કોઈ પદાધિકારીઓ આવશે કોંગ્રેસના તમામ, આમ આદમી બધા. હું પોતે પણ આવીશ તો હું એક આદિવાસી તરીકે આવીશ, કોઈ એવી રીતના નથી ને કોઈ ભાષણ, કોઈ સૂત્રોચ્ચાર કે બીજું કંઈ નથી. પોતપોતાની રીતે જ્યારે આવશે દસ થી બારના બે કલાકમાં શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ કરીને જે કંઈ વ્યવહાર આપવાનો છે, ભેટ આપવાની છે, બાજુમાં ડબ્બા હશે, એમાં ભેટ મૂકીને બધા સાઈડ પર નીકળતા જશે. પછી ભેગા થઈને ગામના પંચો સાથે લઈને સીઓ સાહેબને, ઉદિત અગ્રવાલ સાહેબને મળીને એક અમારે રજૂઆત આપવાની છે કે આવનાર દિવસોમાં ફરી કોઈ આવો.
તો એને શું કામ ભેગું કરો?
આપણા અહીંયા પછી કોણ આવે? કાલે ઉઠીને કઈ પાછો બનાવ બન્યો, કોઈ ના આવે.
આ દાહોદથી આવ્યો છે લાગણી એને.
દાહોદથી આટલા બધા બધા
ત્યાં એકવાર બને જ. હા, બન્યું એટલે એ આપણે જાગીએ નહીં તો.
દાહોદથી દૂરથી આવ્યા ગાડી ખર્ચીને ગાડી લઈને આપણે પણ વિચાર કરવા જેવું છે.
હા, આપણી અહીંયા વારે ઘડી આવું થાય જ છે.
આ તો
આ સરપંચને ખબર છે કેટલા પ્રશ્નો પેન્ડિંગ છે.
આપણે અહીંયા પણ સાહેબ વારે ઘડીએ પ્રોગ્રામ થાય જ,
એ ભેગા ના થયા તો આ સોલ્વ બી ના થાય.
એટલે આ બધા ભેગા થઈને આપણે
મર્ડર થાય, જે
કેવડા કેવડા ગામ
જેવો પ્રસંગ બી
કરો
છે, કેવડા ગામ.
કાઢો હવે.
એટલે
જ્યાં જરૂર પડે, તમારી જરૂર પડે તમે કરો, આની જરૂર પડે આ કરે, આ તો જ સોલ્વ થાય.
હા હા
સમયની બગડતા.
બધું એટલે છે.
સરકારની વાત આવે તો અમારી પાસે આવે છે, અમે હું લઈને જઈએ છીએ ને બધાને સરકાર કને
હા,
આ તો બધું ભઈના પછી જ પોલીસ આવે, પહેલા આપણે જોવાનું
નથી લઈ જતા. એવાનો મતલબ.
તો પેલું બતાવી દઈએ.
હોય.
હા, બતાવી.
ત્યાં સાથે ઘનશ્યામભાઈ પટેલ પણ હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હતા, રણજીતભાઈ હતા, નિરંજનભાઈ હતા, ચંદ્રકાંત, બધાના સહકારથી, અહીંના ગામના સરપંચ શ્રી બધાના સહકારથી આપણો બધાનો હેતુ હતો કે પરિવારને એક સાંત્વના મળે અને ન્યાય મળે. એ હેતુ સાથે જ આજે આગળ વધી રહ્યા છે અને એના ભાગરૂપે જ આજે પણ અમને જાણ મળી કે એમની તબિયત એકદમ આજે એ થઈ ગઈ છે ને મુલાકાત લેવી પડશે, એટલે આજે અમે મુલાકાત માટે પણ આવ્યા છે. અને બીજું કે તેર તારીખ તેર તારીખના જે કાર્યક્રમની વાત હતી, આપણે આઠ તારીખે રાજપીપળાથી જ બધા સમગ્ર ગુજરાતના આદિવાસી આગેવાનોને, તમામ લોકોને આપણે આહવાન કર્યું છે. એનો માત્ર ઉદ્દેશ એવો છે કે જ્યારે પણ આવો અન્યાય થશે ત્યારે અમે આદિવાસી એક છે, એક એકતા બતાવવાનો કાર્યક્રમ છે, સમ બતાવવાનો કાર્યક્રમ છે. એમાં છોટાઉદેપુરના સાંસદ શ્રી આપણે જસુભાઈ રાઠવા સાહેબને બી કહીશું, મનસુખભાઈ સાહેબને પણ બોલાવીશું, છોટુભાઈ વસાવા સાહેબ આવવાના હશે એમને પણ કહીશું, અમે બંને ધારાસભ્ય પણ રહીશું અને બીજા બધા જ લોકો આવવાના છે. એમાં કોઈ બીજો કોઈ હેતુ નથી. તે દિવસે બી પણ આપણે જે વ્યવહાર કરીએ છીએ, અમારો હેતુ એવો છે બધા ભેગા થઈને એક વ્યવહાર કરે, જેની જે શક્તિ હોય. પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે તો આપણે બધા રહીને કંઈ આપણા એ થકી જે થયું છે તો ખૂબ જ દુઃખદ થયું છે, પણ અમે બધા એ દિવસે વ્યવહાર કરવા માંગીએ છીએ કે કોઈ પચાસ, કોઈ સો, કોઈ બસો અને બધો ભેગો થાય અને બંને પરિવારને આપીએ અને એમને પણ કહીએ કે ભાઈ સમાજ તમારે દુઃખમાં સાથે છે. એ જ મેસેજ આપવા માટેનો આવતીકાલનો કાર્યક્રમ છે. એનો બીજો કોઈ જ હેતુ નથી. અહીંયાથી અમે જઈને ડીવાયએસપી સાહેબે બોલાવ્યા છે અમને નિવેદન માટે, ત્યાં પણ એક સંયુક્ત નિવેદન આપવા જવાના છે. ત્યાંથી અમે એસપી સાહેબને પણ મળવા જવાના છે અને કલેક્ટર સાહેબ આજે જ હાજર થયા છે, નવા કલેક્ટર સાહેબને પણ મળવાના છે.
એટલે એવો બીજો કોઈ મિનિંગ કે બીજો કોઈ હેતુ નથી. કદાચ પરિવાર કાલે આવશે તો વધારે સારું, પરિવારના નહીં હાજર હશે તો પણ અમારી એક સમાજના આગેવાન તરીકે શોક સભા છે. બીજો હોહા કે કોઈ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત એવું બીજું કંઈ નથી, એમાં કોઈ ભાષણબાજી બી નથી. અમે આવીશું, શ્રદ્ધાંજલિ આપીશું, અમે સાઈડ પર જતા રહીશું. અહીંના ધારાસભ્ય સાહેબ આવશે, શ્રદ્ધાંજલિ આપશે, એ સાઈડ પર જતા રહેશે. કોઈ ભાષણબાજી કે કોઈ બીજી કાર્યક્રમ જ નથી. ખાલી અહીંના પંચો દ્વારા એક રજૂઆત હશે, એ રજૂઆત લઈ જઈને વહીવટી તંત્રને આપવાનું છે. કોઈ સરકાર વિશે, કોઈ પક્ષ વિશે કે કોઈ વ્યક્તિ વિશે આમાં કોઈ જ નેગેટિવિટી કે કોઈ એવું નથી. સૌથી પહેલા અહીંના સરકારના ધારાસભ્ય દર્શનાબેન સવારના તમારી વચ્ચે આવ્યા હતા. જેવી મને જાણ થઈ અમે આવ્યા. અમે ક્યારે એવું આમાં વિચારતા નથી અને ક્યારે એવું અમે વિચાર્યું બી નથી. મને કાલે એક પ્રેસ મીડિયા વાળા પૂછતા હતા, એમાં બી મેં કીધું હતું, મેં કીધું અમારા દર્શનાબેનને અમારે અભિનંદન આપવા જોઈએ કે પોતાની ટીમ સાથે બે દિવસ ત્યાં ખડે પગે ઊભા હતા. એટલે અમે એવું કંઈ ઈચ્છતા નથી. એટલે પણ એક આપણો અન્યાય થયો છે તો એક સંપ દેખાય, જેથી કરીને આવનારા દિવસોમાં બીજા યુવાન સાથે આવું ના બને એ જ હેતુ છે. એ બાબતને લઈને એકવાર એસપી સાહેબને અમે બધા મળી આવ્યા છે, ફરી આજે પણ મળવા જવાના છે. એટલે બીજો કોઈ અણબનાવ, અનિચ્છનીય બનાવ એવું કોઈ ભાષણ, કોઈ ઓહાપો, કોઈ સૂત્રોચ્ચાર એવું કંઈ નથી. શોકસભા છે તો શોકસભાના રૂપે જ અમે કાર્યક્રમ આવતીકાલે આપણે બધાએ ભેગા થવાનું છે અને બધાને જ અમે આમંત્રણ આપવાના છે. મોટે ભાગે સાથે વાત થયેલી છે. આજે પણ અમે આપણા જસુભાઈ સાહેબને વાત કરવાના છે, સુખરામ રાઠવાને વાત કરવાના છે, મનસુખ સાહેબને પણ વાત કરવાના છે, બધાને જ વાત કરે. પાંચ પાંચ મિનિટ જેને જ્યારે પણ સમય મળે, બધા છૂટા છવાયા પણ આવશે તો બી વાંધો નથી કે એક જ ઝુંડમાં આવીને કરી જવાનું એવું બી નથી. સવારે આપણે દસ વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થશે, બાર વાગે શ્રદ્ધાંજલિનો પૂરો થશે, જેને જે ભેટ વ્યવહાર આપવાનો હોય તે થઈ જશે અને બધા ત્યાં સીઓ સાહેબને રજૂઆત કરીને આપણે બધા પછી છૂટા પડી જવાનું છે. આ રીતનો જ કાર્યક્રમ છે. એટલે કોઈ આ બાબતને લઈને પરિવારે કે એના સ્થાનિક આગેવાનો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે બનાવ બન્યો, સાત તારીખે કાં હતા, આઠ તારીખે કાં હતા, નવ તારીખે કાં હતા?
એ તો મેં મારી જગ્યાએ હતો, એની વાત
એટલે તમે આમાં અમને શિખામણ આપશો, તમે કહેશો એમ અમારે કરવાનું છે.
એટલે અમારે તમે કે એવું કરવાનું એવું છે.
હા, એવું કરવું કરવાનું છે, કેમ કે અમે હતા, અમે લડ્યા છે.
ભલે ત્યાં હા, લડવાને તો બધા લડ્યા છે, આ બધી પ્રજા લડી છે.
કાકાને પૂછો, કોઈ અહીંયા અમે ધરણા પર બેઠા બે દિવસ અમે લડ્યા, તમે કાં હતા?
ચૈતરભાઈ, મેં મેં સિમ્પલ વાત કરું છું,
અમે
આવેદન પત્ર એટલે ખાલી
મારી વાત સાંભળો રણજીતભાઈ.
અમે શ્રદ્ધાંજલિ આપવા માટેનો
મને
શબ્દ આવેદન પત્ર આપવું કે સીઓ
કાર્યક્રમ આપ્યો છે ને અમે ભેગા થવાના છે. તમે આવો નહીં આવો એ તમારો તમારો વ્યક્તિગત મામલો છે.
એક જ મિનિટ, એક મિનિટ. આવેદન
ચૈતરભાઈ જળથી મૂળથી જોડાયેલો છું રણજીત.
હા હા ના ના બરોબર છે.
આ બધા લોકો જ્યારે બી જ્યારે બી આ પ્રશ્ન હોય ને સાહેબ,
હા સાહેબ, એક એક જ મિનિટ.
હા,
વર્ષોથી લડું છું.
એમાં આવેદન પત્ર આવેદન પત્ર કે આવું પચીસ એજન્સી, મારી વાત સાહેબ.
રણજીત, મારી વાત સાંભળો ને. ચૈતરભાઈને મારા મનની અંદર જે હોય ને એવું એવું એમને ના થવું જોઈએ.
હા, ના ના, એટલે
કદાચ મને મારો પરિચય ના હોય એટલા માટે એવું છે.
ના ના ના, સમાજ આપણે એક રહેવાનું.
એક જ છે સમાજ, આપણે એવું કશું નથી.
ચૈતરભાઈ, મેં બી તમને સમર્થન કરું ઘણી બાબતની
એક જ છે, પણ આ
હા,
અંદર, પણ એવો તમે મને સીધો કહો, તમે ચાર દાડા કઈ હતા કે મેં દબાવ વાળો માણસ નથી, મેં
શબ્દ શરણભાઈ એવું નથી.
એવું નથી, નહીં
દબાવ વાળો માણસ
આ કાર્યક્રમથી તમને કોઈ આપત્તિ હોય તો તમે ખુલીને વાત
હતા તો કે ને. હા
નથી દાદા.
કરો.
ભાઈ, અહીં
આ
તો કાર્યક્રમ કરવામાં તમને શું વાંધો છે?
નજીક કેવડિયામાં બન્યો, મેં તો કે એમાં હું છે?
કાર્યક્રમ નહીં, રેલી નહીં.
અમે તો એક સંપ બતાવવા માંગીએ છીએ.
તમે ગમે તારે કહો, અમે તમારી હાથે આપીએ. આ શ્રદ્ધાંજલિની બાબતની અંદર, આ સમાજની અંદર બારમું તેરમું થાય,
બસ તો
અમે અમે પરિવારને અમારાથી યથાશક્તિ પ્રમાણે સહકાર આપવા માંગીએ છીએ, એટલે ભેગા થયા.
બારમું તેરમું થાય. મારી વાત સાંભળો
કોઈ દાડો અમને રહેવાની સુવિધા કરવા માટે નહીં.
બેન, આજનો પ્રશ્ન આ જે છે ને એ કાર્યક્રમ આગળ વાત કરીએ. બાકીનું આપણે સરકારનું બધું ભણવું છે.
આયો વિષય જ નથી યાર અમારે.
ચાલો ચાલો ચાલો.
સાત તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાંચ દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે આઠ તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.